તો કૃષ્ણનગરી દ્વારકા ખાતે ગેરકાયદેસર દબાણોને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જગત મંદિર આસપાસના વિસ્તારમાં સુદામા સેતુથી કીર્તિ સ્તંભ રિલાયન્સ રોડ પર ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે નગરપાલિકા દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. કૃષ્ણનગરી દ્વારકા ખાતે નગરપાલિકા દ્વારા ગેરકાયદેસર દબાણોને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ કાર્ય દરમિયાન નગરપાલિકાના ચીફ ઓફિસર અને ટ્રાફિક પોલીસના કર્મીઓ વચ્ચે વેપારીઓ સાથે તૂતુ મેમેની સ્થિતિ સર્જાઈ હતી. વર્ષો દરમિયાન જગત મંદિરની આસપાસ ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે નગરપાલિકા દ્વારા અનેક પ્રયાસો કરવામાં આવ્યા છે, પરંતુ પરિણામ વિહોણા રહ્યા છે. હવે જોવું એ રહ્યું કે દ્વારકા શહેરમાં મોટા ભાગના ગેરકાયદેસર દબાણો કઈ રીતે દૂર કરવામાં આવે છે. શું આ વારંવારના દબાણો પાછા આવશે અથવા માપદંડોનું પાલન કરવામાં આવશે? સ્થાનિક સમુદાય આ બદલાવની રાહ જોઈ રહ્યો છે, પરંતુ શંકા છે કે આ કામગીરી કાયમી થશે કે નહીં. જોકે જો તે અંતે હકીકતમાં બની શકશે કે નહીં એ તો આવનારા દિવસોમાં જ સ્પષ્ટ થશે.